વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7ના સ્વાધ્યાય 9.1નો પ્રશ્ન ક્રમાંક 4 શીખીશું. પ્રશ્ન 4 છે, સંખ્યા રેખા દોરો અને નીચે આપેલી સમય સંખ્યાઓનું તેનું નિરૂપણ કરો. મિત્રો, આમ તો તમને બધાને સંખ્યા રેખા શું છે એ બધાને ખબર જ હોય, બરાબર? શૂન્ય હોય, આ ધારી લો કે અહીંયા શૂન્ય છે, બરાબર? તો શૂન્યની આ સાઈડ એટલે કે જમણી બાજુ બધી ધન સંખ્યાઓ આવે અને શૂન્યની ડાબી બાજુ એટલે કે આ સાઈડમાં, બરાબર છે, એ બધી કઈ સંખ્યા આવે? પ્લસ સંખ્યા આવે, બરાબર? હવે આપણે એવું જરૂરી નથી હોતું કે શૂન્ય બરાબર આ વચ્ચે લઈને જ આપણે કરવું હોય, બરાબર? તમે આ શૂન્ય જે છે, બરાબર, એ અહીંથી અહીંયા પણ તમે લખી શકો છો. હવે જો આપણને એ લોકોએ સંખ્યા એવી આપી છે કે 3ના છેદમાં 4, બરાબર? તો 3ના છેદમાં 4 લખવા હોય તો આપણે શું કરવાનું? જો આ એક શૂન્ય આવશે અને એક આવશે, એટલે શૂન્ય અને એકની વચ્ચે 3ના છેદમાં 4 આવે, બરાબર? હવે આપણે શું કરવાનું? છેદમાં જે સંખ્યા છે, બરાબર, એટલા આપણે એના ભાગ પાડવાના. છેદમાં કેટલા છે? 4 છે ને, તો આપણે અહીંથી શૂન્યથી 1 સુધી બધાના આપણે કેટલા ભાગ પાડવા પડશે? 4 ભાગ પાડવાના અને એ સરખા હોવા જોઈએ. જો એક પહેલો ભાગ થયો, બીજો ભાગ થયો, ત્રીજો ભાગ થયો અને આ ચોથો ભાગ થયો, બરાબર? એટલે જો શૂન્ય એટલે 1ના છેદમાં 4, 2ના છેદમાં 4, 3ના છેદમાં 4. જો હું અહીંયા ઉપર તમને સમજવા માટે લખી રહ્યો છું, 1ના છેદમાં 4, 2ના છેદમાં 4, 3ના છેદમાં 4, બરાબર? તો આજે આપણે જવાબ આવ્યો છે, તો અહીંયા આપણે આ રીતે ગોલ કરવાનું છે અને છેદમાં લખવાનું છે 3ના છેદમાં 4. તો આ આપણો એનો થયો જવાબ. મિત્રો, હવે આપણે જોવાનો છે બીજો દાખલો, -5ના છેદમાં 8, બરાબર છે? તો તમે જોઈ શકો છો કે -5ના છેદમાં 8 છે. એમાં માઇનસ હોવાને કારણે આપણે શું કરવાનું? શૂન્ય લેવાનું અહીંયા અને અહીંયા -1 લેવાના. આ વચ્ચે કેટલા ભાગ કરવાના આપણે? છેદમાં જેટલી સંખ્યા હોય એટલા, એટલે 8 ભાગ કરવાના. જુઓ, 1, 2, 3, 4, 5, 6, 7 અને આ આઠમો. જો પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ, ચોથો ભાગ, પાંચમો ભાગ, છઠ્ઠો ભાગ, સાતમો ભાગ અને આઠમો ભાગ, બરાબર? હવે જો 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 થઈ ગયા. હવે આ 5 છે તો માઇનસ 5ના છેદમાં 8, આ આપણે આવ્યો એનો જવાબ, બરાબર? હવે આગળ છે માઇનસ 7ના છેદમાં 4, બરાબર? તો એ જ રીતે આપણે અહીંયા કરીશું માઇનસ 7ના છેદમાં 4, માઇનસ છે એટલે ડાબી બાજુ આવશે. આ જ રીતે હવે કેટલા ભાગ કરવાના? 4 ભાગ કરવાના, બરાબર? જોઈ શકો છો તમે 1, 2, 3, 4. હવે આ 4 ભાગ થાય ત્યાં આપણે માઇનસ 1 લખવાનો, 5, 6 અને 7, બરાબર? તો તમે જોઈ શકો છો કે 1, 2, 3, 4, 5, 6 અને 7. તો અહીંયા આપણે આવશે માઇનસ 7ના છેદમાં 4, બરાબર? કેમ આવશે? કારણ કે છેદની સંખ્યા શું છે? નાની છે, અંશની સંખ્યા વધારે છે, બરાબર? એટલે 7ના છેદમાં 4 કરીશું એટલે શું આવશે? 1.3 ચતુર્થાંશ. એક પૂરા થઈ ગયા અહીંયા, અને 1, 2 અને 3 એટલે 3ના છેદમાં 4 આવી ગયા ને, તો જો 1 પૂરા અને 3ના છેદમાં 4 એટલે 1ની આગળ જશે, બરાબર? તો અહીંયા આપણો આ રીતે ત્રીજો દાખલો પૂરો થઈ ગયો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે દાખલો ગણવાનો છે એ દાખલો છે ચોથો દાખલો. તો હવે આપણે ગણીશું ચોથો દાખલો. ચોથો દાખલો છે 7ના છેદમાં 8, બરાબર? તો હું આ રફ કરું છું, બરાબર? પછી આપણે શીખીશું 7ના છેદમાં 8. હવે 7ના છેદમાં 8 છે. જો 0 અને 1 આની વચ્ચે કેટલા આપણે આવવા જોઈએ? 8 ભાગ કરવાના, બરાબર? તો 1, 2, 3, 4, 5, 6, 7 અને આ આઠમો ભાગ. તો જો 1, 2, 5, 6, 7 અને 8. તો 7ના છેદમાં 8 આવે તો અહીંયા આપણે 7ના છેદમાં 8 લખી દેવાના, એટલે આ આવશે એનો જવાબ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો પ્રશ્ન પહેલો પૂરો થાય છે. હવે આપણે જોઈશું પ્રશ્ન ક્રમાંક 5. પ્રશ્ન 5, બિંદુઓ P, Q, R, S, T, U, A અને બી સંખ્યા રેખા પર એવી રીતે આપેલા છે કે જ્યાં TR બરાબર RS બરાબર SU અને AP બરાબર PQ બરાબર QB થાય, તો P, Q, R, S વડે દર્શાવતી સંમેય સંખ્યા લખો.
તો મિત્રો, અહીંયા આપણને સંખ્યા રેખા આપી છે, બરાબર? જો આપણે અહીંયા ગણીએ તો 0થી 1, 1થી 2 અને 2થી 3 આપે છે. જો તમે 2થી 3 વચ્ચે કેટલા સંખ્યા આપે છે? તો 1, 2 અને 3, બરાબર? તો આમાં પણ 3 હોય, આમાં પણ 3 હોય અને આમાં પણ 3 હોય. હવે જો એ બરાબર કેટલા થાય? તો 3 અને 3, તો 6 થયા. તો 6ના છેદમાં 3, 3 એકા 3, 3 દુ 6, એટલે 2 થઈ ગયા અહીંયા, બરાબર? એ જ રીતે પી, તો 6 તો થયા, આ 1 એટલે 7, ક્યુ એટલે આ 1 8 અને આ 1 9. તો આ રીતે આપણને એ બરાબર શું મળશે? 6ના છેદમાં 3, પી બરાબર 7ના છેદમાં 3, ક્યુ બરાબર 8ના છેદમાં 3 અને બી બરાબર 9ના છેદમાં 3, બરાબર? હવે આપણે જોઈશું ટી બરાબર. તો જો અહીંયા બધા વચ્ચે ટી 3 3નો ડિફરન્સ છે, એટલે અહીંયા પણ શું હોય? 3 3નો ડિફરન્સ હોય. તો જો અહીંથી અહીં સુધી 3 ને અહીંથી અહીં સુધી 3. તો જો ટી માઇનસ છે એટલે માઇનસ 3ના છેદમાં 3 કરીએ તો 3 એકા 3 અને 3 એકા 3, તો માઇનસ 1 થઈ ગયું, બરાબર? એ જ રીતે આ બરાબર અહીંયા આવશે એટલે 4ના છેદમાં 3, 5ના છેદમાં 3 અને 6ના છેદમાં 3. પણ આ બધું શું થશે? માઇનસ થશે. જો મેં અહીંયા બધું જ લખેલું જ છે. હવે આપણને પ્રશ્નમાં કહ્યું છે કે પી ક્યુ આર એસ દર્શાવો. તો જો પી કેટલું છે અહીંયા દર્શાવેલું? 7ના છેદમાં 3. તો પી આપણે દર્શાવ્યું 7ના છેદમાં 3. ક્યુ કેટલું છે? 8ના છેદમાં 3. તમે દર્શાવી દીધું 8ના છેદમાં 3. આર ક્યાં છે? આર આવ્યો 4ના છેદમાં 3, તો માઇનસ છે પણ આ, બરાબર? તો માઇનસ 4ના છેદમાં 3 અને એસ આવશે માઇનસ 5ના છેદમાં 3. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણને પી ક્યુ આર એસ ને દર્શાવતી સંમેય સંખ્યા શોધી લીધી છે, બરાબર? હવે આપણે જઈશું પ્રશ્ન ક્રમાંક 6 પર. પ્રશ્ન ક્રમાંક 6, નીચે આપેલી જોડમાંથી કઈ જોડી સમાન સંમેય સંખ્યાનું નિરૂપણ કરે છે? બરાબર? એટલે આમાંથી કઈ સંખ્યા સમાન છે તે આપણે શોધવાનું છે. જો પહેલો છે માઇનસ 7ના છેદમાં 21 અને 3ના છેદમાં 9. તો આપેલી જોડીનું અતિસંક્ષિપ્ત રૂપ કરીએ આપણે તો માઇનસ 7ના છેદમાં 21નું મળશે આપણને માઇનસ 1ના છેદમાં 3, બરાબર છે? એ જ રીતે 3ના છેદમાં 9નું મળશે 1ના છેદમાં 3, બરાબર? તો અહીંયા માઇનસ 1ના છેદમાં 3 અને 1ના છેદમાં 3 આ સંખ્યા એકબીજાની બરાબર નથી. આમ જોવા જાવ તો 1ના છેદમાં 3 1ના છેદમાં 3 બરાબર છે, પણ પહેલાં માઇનસ છે, બરાબર છે? માઇનસ 1ના છેદમાં 3 છે અને પહેલાં પ્લસ છે, એટલા માટે આપણે એવું કહી શકીએ કે બંને સમાન નથી. જો બંને પ્લસ હોત તો એ સમાન થાત, પણ બંને સમાન નથી એટલે સમાન નથી. એટલે આપણે એવું કહીએ કે માઇનસ 7ના છેદમાં 21 અને 3ના છેદમાં 9 એ સમાન સંખ્યા નથી. બીજો પ્રશ્ન છે માઇનસ 16ના છેદમાં 20 અને 20ના છેદમાં 25. તો આપેલી સંખ્યા જે છે એનું જો અતિસંક્ષિપ્ત રૂપ કરવામાં આવે તો માઇનસ 16ના છેદમાં 20 એટલે માઇનસ 5 4ના છેદમાં 5 અને 20ના છેદમાં 25નું 4ના છેદમાં માઇનસ 5 એટલે જ માઇનસ 4ના છેદમાં 5. હવે જો અહીંયા માઇનસ 4ના છેદમાં 5 બરાબર માઇનસ 4ના છેદમાં 5 થાય છે, માટે આ સંખ્યા સમાન છે, બરાબર? એટલે જોડી સમાન છે એવું આપણે કહી શકીએ છીએ. હવે જઈશું આપણે આગળ ત્રીજા દાખલા પર. માઇનસ 2ના છેદમાં 3 અને 2ના છેદમાં 3. તો આપેલી સંખ્યાની જોડીનું જો અતિસંક્ષિપ્ત રૂપ કરવામાં આવે તો માઇનસ 2ના છેદમાં 3નું મળશે 2ના છેદમાં 3 અને 2ના છેદમાં 3 તો આપણને આપેલા છે અને બંને સંખ્યા પ્લસ છે, માટે આ સંખ્યા જે છે એ સમાન સંખ્યા છે એવું આપણે કહી શકીએ છીએ. હવે છે ચોથો દાખલો. આપેલી જોડીનું અતિસંક્ષિપ્ત રૂપ કરોમાં માઇનસ 3ના છેદમાં 5 અને માઇનસ 12ના છેદમાં 50 છે, બરાબર? તો માઇનસ 3ના છેદમાં 5 તો માઇનસ 3ના છેદમાં 5 જ આવશે, જ્યારે માઇનસ 12ના છેદમાં 50નું અતિસંક્ષિપ્ત રૂપ થશે માઇનસ 6ના છેદમાં 25, બરાબર? ઓબ્વિયસલી અહીંયા ભલે બંને સંખ્યા માઇનસ છે, પણ માઇનસ 3ના છેદમાં 5 અને માઇનસ 6ના છેદમાં 25 એ બંને સરખું નથી જ, એટલે આ સંખ્યા જે છે, એટલે કે આ જોડી જે છે એ સમાન જોડી નથી. હવે આગળ જઈશું પાંચમા પર. તો પાંચમો છે 8ના છેદમાં 5 અને 24ના છેદમાં 15. અહીંયા અતિસંક્ષિપ્ત રૂપ કરતા આપણે માઇનસ 8ના છેદમાં 5નું માઇનસ 8ના છેદમાં 5 જ મળશે, જ્યારે માઇનસ 24ના છેદમાં 15નું અતિસંક્ષિપ્ત રૂપ આપણને મળશે માઇનસ 8ના છેદમાં 5, કારણ કે 3 એટા 24 ને 3 પંચા 15 થાય, એટલે સિમ્પલ છેદ ઉડાવવાનો છે. માટે આ સંખ્યા માઇનસ 8ના છેદમાં 5 બરાબર માઇનસ 8ના છેદમાં 5 થાય છે, જેથી આપેલી જોડી જે છે એ સમાન જોડી છે એવું આપણે કહી શકીએ છીએ, બરાબર? આગળ જઈશું છઠ્ઠા નંબર પર. માઇનસ 1ના છેદમાં 3 અને માઇનસ 1ના છેદમાં 9. આનું અતિ સંક્ષિપ્ત રૂપ કરતાં 1ના છેદમાં 3 અને માઇનસ 1ના છેદમાં 9 જ મળશે, જે બંને સમાન નથી જ, એ આપણે દેખીતી જ છે, એટલા માટે આપેલી જોડી જે છે એ પણ સમાન જોડી નથી. હવે આપણે જઈશું છેલ્લા પર. છેલ્લું છે માઇનસ 5ના છેદમાં 9 અને 5ના છેદમાં માઇનસ 9. તો આપણે આપેલી સંખ્યા છે એનું અતિસંક્ષિપ્ત રૂપ કરીએ તો માઇનસ છેદમાં માઇનસ 5ના છેદમાં માઇનસ 9નું 5ના છેદમાં 9 થશે અને 5ના છેદમાં માઇનસ 9નું 5ના છેદમાં માઇનસ 9 જ રહેશે. એક સંખ્યા પ્લસ છે, એક સંખ્યા માઇનસ છે, માટે આપેલી સંખ્યાની જોડ જે છે એ સમાન નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આજના વિડીયોમાં આજે આપણે પ્રશ્ન ક્રમાંક 4, 5 અને 6 જોયો. જો તમને આમાં ના ખબર પડે તો તમે મને પૂછી શકો છો. આગળના વિડીયોમાં આગળના દાખલા જોઈશું. Thank you.